ખોખો અને ઊંચી કૂદ જેવી જુદી જુદી રમતોમાં આ ખેલાડીઓએ સારું પ્રદર્શન કર્યું હતું. ત્યારે આ રમતગમત સ્પર્ધામાં પ્રથમ નંબર આવનાર વિજેતા ખેલાડીઓ રાજ્ય કક્ષાએ ભાગ લેવા જશે. ત્યારે જિલ્લા કક્ષાની જેમ રાજ્ય કક્ષાએ પણ આ ખેલાડીઓ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરે તેવી આશા શિક્ષકોએ વ્યક્ત કરી હતી.
આજ રોજ પાટણ જિલ્લા athletics under seventeen under nineteen athletics સ્પર્ધા ભાઈઓની રમતગમત સંકુલ ખાતે યોજાયેલ, જેમાં બસો સોળ ખેલાડીઓએ ભાગ લીધેલ. અહીંથી જે જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર આવશે તે રાજ્ય કક્ષાએ સ્પર્ધામાં ભાગ લેવા જશે. અહીંયા જિલ્લા કક્ષાએ ખેલાડીઓનું ખૂબ જ સારું પ્રદર્શન કરેલ છે. આ જિલ્લાના ખેલાડીઓ રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય હવે સારું પ્રદર્શન કરશે તેવી આશા દેખાઈ રહી છે.